નામ છે?
સુરેશ રમેશભાઈ દાતણિયા,
દાતણિયા. કેટલી ઉંમર?
Fifty three.
ત્રેપન વર્ષ.
હા, શાહપુર આરસીએસ સ્કૂલ સામે, દીપક કેમિકલની બાજુમાં.
અને ક્યાં રહેવાનું? સારું. શું થયું હતું?
આ પંખો પગ બંધ થઈ ગયો હતો, તો પલંગ પર ચડીને ચાલુ કરવા ચડ્યો હતો, પડી ગયો હતો
હા, ટેબલથી પડી ગયા?
આ ખાટલા પરથી.
ઓકે, પછી?
પછી હલાતું જ નહોતું.
હમ ફ્રેક્ચર થઈ ગયું હતું?
હા, ફ્રેક્ચર થયું પાછળ આવે.
કેટલા દિવસ પહેલાં?
હા, તો તો પંદર વીસ વીસ પચીસ દિવસ એવો થયો.
પંદર દિવસ થયા. હા, પછી શું કર્યું?
પછી પાછળ આડે છે ને આરસીએસ સ્કૂલ સામે, ત્યાં પાટો બંધાયો ને આ જો આવી રીત નાખી હતી,
હા, ત્યાં શાહપુરમાં જ હાર્ડવેરના ત્યાં પાટો બંધાયો. હમ આવું લીધું, પણ
એનાથી કંઈ મેળ પડતો નહોતો.
કંઈ ફેર નહીં પડ્યો, સારું નહીં થયું.
તો પછી હે ને, અમારા સંબંધિયા છોકરી છે ને, મારી બેનની, તેમના મામા સસરા છે ને, એ એ અહીંયા આપણે શું એ પિયા માસી સાસ થાય,
હમ હમ શું નામ એમના મામા સસરા? હા, શું નામ? ચંદ્રિકાબેન
ચંદ્રિકાબેન
ત્રિભુવન.
ત્રિભુવનભાઈ.
હા, એમને મોકલ્યા અહીંયા.
હા, એટલે અહીંયા ચંદ્રિકાબેનનું અહીંયા ઓપરેશન કરાવેલું.
અહીંયા ઓપરેશન થઈ ગયું
એ કે અહીંયા ગાડી સારું છે, કહે છે તમે સારું.
એમનો કરેલો છે. અહીંયા ક્યાં આપણે ખેતેશ્વર માનસરોવર હોસ્પિટલ, ઉસ્માનપુરા, અમદાવાદ.
હા હા, એમને એડ્રેસ એડ્રેસ આપતું એમને.
હમ હમ પછી ઓપરેશન થઈ ગયું સરસ.
સરસ થઈ ગયું, હાલતા ચાલતા બધું કામ કરે છે ઘરમાં.
હમ સારું છે. હાલતા ફરતા થઈ ગયા ને વોકરથી?
કારનું. હા
બસ ખાવા પીવાનું ધ્યાન રાખજો, પાણી વધારે પીજો, કસરત કરજો, એટલે ઓર બી સરસ થઈ જશે, બરાબર? અને તમારે મા કાર્ડ હતું? આયુષ્માન કાર્ડ?
તો હા, હતું
આયુષ્માન કાર્ડ નહોતો તમારે?
નહોતું.
તો બી આયુષ્માન કાર્ડના રેટે ઓપરેશન થઈ ગયું.
હા હા.
સારું છે ને? બીજું કોઈ ટેન્શન નહીં, કોઈ તકલીફ નહીં, બરાબર? કસરત કરજો એટલે થઈ જશે સરસ બીજું, બરાબર? સારું.
फ्रैक्चर फिक्स हो गया सरिया।
ये ऑपरेशन के टाइम का है और फ्रैक्चर एकदम फिक्स। क्या नाम है?
શારદાબેન વ્યાસ.
शारदा बेन व्यास।
હા.
नमस्कार, क्या नाम है आपका?
નમસ્તે, મારું નામ રાજેશ વ્યાસ છે.
રાજેશભાઈ વ્યાસ. આ શું થાય તમારે?
અમારા મમ્મી થાય છે અને એમને પિત્તાશયમાં પથરી હતી પથરી હતી અને અમે બીજી હોસ્પિટલમાં ગયા હતા, બીજા ડૉક્ટર પાસે.
હમ હમ પિત્તાશયની થેલીમાં પથરી હતી. ઓકે. હા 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 હા.
એમણે બતાવ્યું ને પછી એને બધું કર્યું ને કે કે બરાબર થઈ જશે. ને પછી ઓપરેશન વખતે એને ગળામાં કંઈક કીધું કે આ નળી ખૂંસાય નહીં, બે બેભાન નળી લગાવે, એ નળી અંદર જતી નહોતી એ લોકોથી.
બેભાન કરવા માટે જે એનેસ્થેસિયા આપે પછી નળી લગાવે. હા, એ નળી જ અંદર નથી ગઈ.
એટલે પછી અમને પાછા એનેસ્થેસિયા કરીને પાછા ઓપરેશન થિયેટરમાંથી બહાર આવ્યા કે એને રજા આપી. પછી અમે એક રેફરન્સ દ્વારા સીકે ઓઝા છે અમારા, ઓઝા સાહેબે રેફરન્સ આપ્યો, અહીંયા આવ્યા ને અહીંયા મમ્મી.
ઓકે ઓકે ઓકે. ઓઝા સાહેબે રેફરન્સ આપ્યો. હમ હમ અહીંયા
પછી અમે અહીંયા આવ્યા ખેતેશ્વર માનસરોવર હોસ્પિટલ, ગોવિંદ સાહેબ પુરોહિત ને ત્યાં આવ્યા ઉસ્માનપુરામાં, અને અહીંયા આવીને ઓપરેશન કર્યું કે થોડું ક્રિટિકલ હતું પણ સારી રીતે થઈ ગયું અને આયુષ્યમાન કાર્ડમાં પીએમજેવાયમાં ફ્રીમાં મારું ઓપરેશન અહીંયા મમ્મીનું થયું છે.
ઉસ્માનપુરા, અમદાવાદ. હા. હમ ઓકે. જે ડિફિકલ્ટ હતું એ બી થઈ ગયું.
ફોટો.
પિત્તાશયની થેલીમાં આ પથરીઓ નીકળી છે, આટલી બધી પથરીઓ નીકળી એટલે ક્રિટિકલ હતું, પણ ખેતેશ્વર માનસરોવર હોસ્પિટલમાં શ્રી ગોવિંદ સાહેબ પુરોહિતે બહુ સરસ રીતે ક્રિટિકલને પણ સરળ બનાવીને ઓપરેશન કર્યું છે અને પીએમજેવાયમાં આયુષ્યમાન કાર્ડમાં ફ્રીમાં ઓપરેશન થયું છે, કોઈ ચાર્જ લેવામાં આવ્યો નથી. અને હું તો રેફરન્સ આપીશ બધાને કે ભાઈ અહીંયા આવો ને તમે સારી રીતે ઓપરેશન કરાવો, કોઈ તકલીફ થતી.
અત્યારે કેવું છે? કેટલા દિવસ થયા ઓપરેશનના?
ઓપરેશન આજ ત્રણ દિવસ થયો.
ત્રણ દિવસ થયા. હરતા ફરતા થઈ ગયા?
હા.
કોઈ તકલીફ નહીં ને અત્યારે? સારું છે, ઓકે.
ઉદય પૂછે.
ક્યાં નામ હે?
અને મારું નામ ગૌરીબેન.
હમ
મારે ગોડા ઘણા દુખતા હતા.
હમ
મારા કારમાં મારે ઓપરેશન કરાવ્યું. મારે
कितना भरा हुआ कार्ड में ऑपरेशन कराયું?
કાકો પાંચ વર્ષ હુઆ.
पांच भरे हुआ।
હા, પાંચ વર્ષ ઓપરેશન કરાવ્યું.
हाँ।
અમે મારે ઠીક હે, આરામ છે.
હમ
હું હાલું ઘણીએ કોમ થોડો થોડો કરું કો મારે અમે તકલીફ નહીં હે.
હમ હમ ઓપરેશન ફૂટી પછી કટે જઈ આયા ચાર ધામ યાત્રા?
મારે અમે હાવળે
હેન ફરમ.
ચાર ધામ ફરે, અમે યાત્રા કરીને આવી.
આ ઓપરેશન પછી ચાર ધામ યાત્રા કરી આયા તો બી अच्छी हो रही हो.
હા હા, ચાર ધામ ઓપરેશન કરાવ્યા પછી ચાર ધામ યાત્રા કરીને આવી.
હમ હમ और पालोटी लगाई भी बे हको.
મારે અમે
પાગોટી ભીડન બી.
हम्म ठीक है। पांच बरे हुआ।
પાંચ વર્ષ સાલ થઈ ગયા મારે બહુ હું.
हम्म हमें ठीक है।
હા, મેં ઠીક હે મારે.
ठीक है, ठीक है।
હા, હેંગ હારું ફરું.
कार्ड में ऑपरेशन हुआ फ्री में। हाँ, ठीक है।
હે મારે કાશમાં ઓપરેશન હતું.
ठीक है।
મારે હેંગ આરામ હે પગરે.
ठीक है, ठीक।
હમ.
पोस्ट।